ગુડ મોર્નિંગ બધા વિદ્યાર્થીઓ મિત્રોને. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કમ્પ્યુટરના અતિ મહત્ત્વના પ્રશ્નો. તમે પ્રશ્ન જોયા પણ નહીં હોય તેવા પ્રશ્નો આપણને પરીક્ષાઓમાં જે પૂછાઈ જતા હોય છે અને વિદ્યાર્થી મિત્રો દ્વારા છોડી દેવામાં આવતા હોય છે. તો તેવા જ પ્રશ્નનો હું વિડીયો લઈને આવ્યો છું, જેમાં આપણે 100 પ્રશ્નો જોવાના છીએ. એટલે કે 100 પ્રશ્નોમાં આપણે કમ્પ્યુટરને કેવું કરી નાખવાના છીએ? તો કે ખંખેરી નાખવાના છીએ. આ પ્રશ્નનો છે તે પહેલો ભાગ છે. કેવો? પહેલો ભાગ છે. પછી આપણે આગળ પણ આવા જ પ્રશ્નનો વિડીયો લઈને આવશું. તો હવે વિડીયોની શરૂઆત કરીએ. આ જે 100 પ્રશ્નો છે તે તમારા માટે ગોલ્ડન એમસીક્યુ છે, વિદ્યાર્થી મિત્રો, ગોલ્ડન એમસીક્યુ એટલે તમને ખ્યાલ આવી જ જાય કે ગોલ્ડન એમસીક્યુ કોને કહેવાય. તો હવે આપણે પહેલા પ્રશ્નની વાત કરીએ તો કયા ગેટને યુનિવર્સલ ગેટ તરીકે ઓળખવામાં આવે છે? તો નેન્ડ અને નોર ગેટ છે તેને આપણે યુનિવર્સલ ગેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ફ્રેન્ચ ભાષામાં સાન્સનો અર્થ શું થાય છે? તો ફ્રેન્ચ ભાષામાં સાન્સનો અર્થ થાય વગર. ફોન્ટના બે પ્રકાર છે, એક તો સેરિફ ફોન્ટ અને સાન્સ સેરિફ ફોન્ટ. તો જેમાં સેરિફ એટલે કે સુશોભનવાળા જે ફોન્ટ હોય તેને સેરિફ ફોન્ટ કહેવાય, એટલે જે અક્ષર હોય તેના છેડે થોડું થોડું સુશોભન કરેલું હોય. અને જ્યારે સાન્સ સેરિફ હોય તેના અક્ષરના છેડે સુશોભન કરેલું હોતું નથી, તેને આપણે સાન્સ સેરિફ ફોન્ટ કહીએ છીએ. એટલે કે સાન્સનો અર્થ થાય સુશોભન વગરના ફોન્ટ. તો હવે ત્રીજો પ્રશ્ન, 1992માં શરૂ કરવામાં આવેલ કયો કાર્યક્રમ એ ગ્રીન કમ્પ્યુટિંગની દિશામાં પહેલું પગલું છે? તો એનર્જી સ્ટાર છે તે ગ્રીન કમ્પ્યુટિંગની દિશામાં પહેલું પગલું છે. ત્યારબાદ છે આપણને એક હાલના સીઈઓ પૂછેલા છે કે આઈબીએમ કંપનીના હાલના સીઈઓ કોણ છે? તો અરવિંદ કૃષ્ણા છે તે આઈબીએમ કંપનીના હાલના સીઈઓ છે. અને આઈબીએમ કંપનીનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ટરનેશનલ બિઝનેસ મશીન, જેના હાલના સીઈઓ અરવિંદ કૃષ્ણા છે. ત્યારબાદ છે આપણને અહીંયા પણ એક ફૂલ ફોર્મ આપેલું છે સાસનું, જે સોફ્ટવેર એઝ અ સર્વિસ, જે સાસનું ફૂલ ફોર્મ થાય છે. ત્યારબાદ છે ઈમેલ તથા ઓનલાઈન ચેટ દરમિયાન અક્ષર કે ચિહ્ન દ્વારા પોતાની ભાવનાઓ વ્યક્ત કરવી તેને શું કહેવાય? તો કે તેને કહેવાય ઇમોશિકોન. આ ઇમોશિકોન શબ્દ છે તે બે શબ્દ પરથી બનેલો છે, એક તો ઇમોશન અને આઇકન, જે આ બંનેના મિશ્રણથી ઇમોશિકોન શબ્દ બનેલો છે. ત્યારબાદ સાતમા પ્રશ્નની વાત કરીએ તો હયાત વેબસાઇટ પર કરવામાં આવતી ઇલેક્ટ્રોનિક ભાંગફોડીય પ્રવૃત્તિને શું કહે છે? તો તેને સાયબર વેન્ડાલિઝમ કહે છે.
જે આઠમો પ્રશ્ન છે, એક કરતાં વધારે ટોપોલોજીના મિશ્રણથી બનતી ટોપોલોજી એટલે કઈ ટોપોલોજી? તો કે હાઇબ્રિડ ટોપોલોજી. મિત્રો, ટોપોલોજીના ઘણા બધા પ્રકાર છે: bus topology, star topology, tree topology. તેમાં આ એકથી વધારે જે ટોપોલોજીના મદદથી જે ટોપોલોજી બને તેને કહેવાય હાઇબ્રિડ ટોપોલોજી. સાધન અચાનક વીજળી જાય તો થોડો સમય કમ્પ્યુટર ચાલુ રાખે છે, એટલે કે યુપીએસ છે તે જો વીજળી જતી રહે તો કમ્પ્યુટરને થોડો સમય ચાલુ રાખે છે, જેથી કરીને આપણું જે કાંઈ પ્રક્રિયા ચાલુ હોય તે અટકી ન જાય. તો મિત્રો, યુપીએસનું ફૂલ ફોર્મ થાય છે અનઇન્ટરપ્ટેબલ પાવર સપ્લાય. ત્યારબાદ 10 નંબરનો પ્રશ્ન છે, સોફ્ટવેર ટેસ્ટિંગમાં હોય અને સત્તાવાર રીતે લોન્ચ થયેલ ન હોય તેવા સોફ્ટવેરને કેવો સોફ્ટવેર કહેવાય? તો તેવા સોફ્ટવેરને છે તે બીટા સોફ્ટવેર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે 11 નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેટ પર વેબ વ્યવહારની સુરક્ષા માટે કયા પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે એસએસએલ પ્રોટોકોલનો છે તે ઉપયોગ કરવામાં આવે છે, જેમાં એસએસએલનું ફૂલ ફોર્મ થાય છે સિક્યોર સોકેટ્સ લેયર. ત્યારબાદ 12મા નંબરનો પ્રશ્ન છે, સોફ્ટવેર લોન્ચ થતાં પહેલાં ખામી શોધી તેને વ્યવસ્થિત કરનાર વ્યક્તિ કોણ હોય છે? તો કે બ્લુ હેટ હેકર છે તે હોય છે. મિત્રો, હેકરના ત્રણ પ્રકાર પડે છે: black hat hacker, blue hat hacker અને વ્હાઇટ હેટ હેકર. ત્યારબાદ છે, વોકી ટોકી એક કેવું સાધન છે? તો કે હાફ ડુપ્લેક્સ એ એવું સાધન છે જે માત્ર ને માત્ર સિગ્નલ મોકલી શકે અને સિગ્નલ રિસીવ પણ કરી શકે છે. તો હાફ ડુપ્લેક્સના ત્રણ પ્રકાર છે. ત્યારબાદ છે 14 નંબરનો પ્રશ્ન, સૌપ્રથમ બ્લૂટૂથનો વિચાર કઈ કંપની દ્વારા કરવામાં આવ્યો હતો? તો એરિક્સન દ્વારા છે તે બ્લૂટૂથનો સૌપ્રથમ વિચાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બ્લોગ શબ્દ કયા શબ્દ પરથી તારવવામાં આવ્યો છે? તો બ્લોગ શબ્દ છે તે વેબ લોગ પરથી તારવવામાં આવ્યો છે. મિત્રો, વેબ લોગમાંથી વે બ્લોગ શબ્દ બન્યો અને ત્યારબાદ વે બ્લોગમાંથી શબ્દ માત્ર બ્લોગ શબ્દ છે ત્યાં તારવવામાં આવ્યો છે. ત્યારબાદ છે, પીએનજીમાં કેટલા બીટ કલર ઇમેજનો ઉપયોગ થાય છે? તો કે પીએનજી છે તેમાં 32 બીટ કલર ઇમેજનો ઉપયોગ કરવામાં આવે છે. માઇક્રોપ્રોસેસર ચિપની શોધ ઈસવીસન 1969માં કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે ટેડ હોફ દ્વારા છે તે માઇક્રોપ્રોસેસર ચિપની શોધ કરવામાં આવી હતી. ત્યારબાદ છે, રેકોર્ડના સમૂહને શું કહેવામાં આવે છે? તો કે રેકોર્ડના સમૂહને મિત્રો ફાઇલ કહેવામાં આવે છે. ત્યારબાદ છે, કોણ વપરાશકર્તાને યુઝર ઇન્ટરફેસની સવલત આપીને વપરાશકર્તાની ઈચ્છા જાણે છે? તો શેલ છે તે વપરાશકર્તાની ઈચ્છા જાણે છે, જે યુઝર ઇન્ટરફેસની સવલત આપે છે. ત્યારબાદ છે, યુઝર્સને ખોટા ઈમેલ કે મેસેજ મોકલી યુઝરનેમ, પાસવર્ડ કે અન્ય માહિતી મેળવવાનો પ્રયત્ન કરવો તેને શું કહેવાય? તો કે તેને કહેવાય છે ફિશિંગ. જે યુઝર્સ હોય તેને ઈમેલ કે ખોટા મેસેજ મોકલી તેને પાસવર્ડ, યુઝરનેમ વગેરે જાણી લઈ વગેરે જેવી માહિતી મેળવે તેને શું કહેવાય? તો કે તેને કહેવાય ફિશિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, હવે 21 નંબરનો પ્રશ્ન છે, પોડકાસ્ટ એટલે શું? તો ઇન્ટરનેટ પર લાઈવ ઓડિયો એને કહેવાય પોડકાસ્ટ. ત્યારબાદ છે 22 નંબરનો પ્રશ્ન, ઓપરેટિંગ સિસ્ટમના હાર્ડ ભાગ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ઓપરેટિંગ સિસ્ટમના હાર્ડ ભાગ તરીકે કર્નલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે 23 નંબરનો પ્રશ્ન, સૌથી જૂનામાં જૂનો સેટેલાઇટ ફોન ઓપરેટર કયો છે? તો ઇનમારસેટ છે તે જૂનામાં જૂનો સેટેલાઇટ ફોન ઓપરેટર છે. ત્યારબાદ 24 નંબરનો પ્રશ્ન છે, પ્રથમ ક્રિપ્ટોકરન્સી બિટકોઇનની શરૂઆત કોના દ્વારા થઈ હતી? તો સતોશી નાકામોટો દ્વારા આ પ્રથમ ક્રિપ્ટોકરન્સી બિટકોઇનની શરૂઆત થઈ હતી. ત્યારબાદ છે 25 નંબરનો પ્રશ્ન, એકમો કે જે નિર્ગમ દર્શાવવાના કાર્ય માટે વપરાય છે તેને શું કહે છે? તો તેને કહેવાય છે આઉટપુટ ડિવાઇસ. મિત્રો, નિર્ગમ એટલે કે આઉટપુટ અને જેને આપણે આઉટપુટ ડિવાઇસ તરીકે ઓળખીએ છીએ, અને નિવેશ એટલે કે ઇનપુટ, જે ગુજરાતી નામ છે. આપણે ઇનપુટને નિવેશ તરીકે ઓળખીએ છીએ, જ્યારે આઉટપુટને નિર્ગમ તરીકે ઓળખીએ છીએ. પ્રશ્ન છે, લેપટોપની પાતળી આવૃત્તિને શું કહે છે? તો લેપટોપની પાતળી આવૃત્તિને અલ્ટ્રાબુક કહે છે. ત્યારબાદ 27 નંબરનો પ્રશ્ન, પાતળા મોનિટર કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે? પાતળા મોનિટર છે તે એલસીડી અને એલઈડી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જેમાં એલસીડીનું ફૂલ ફોર્મ થાય Liquid crystal display. અને જ્યારે એલઈડીનું પૂરું નામ થાય છે લાઇટ એમિટિંગ ડાયોડ, જે આ બંને ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. ત્યારબાદ છે, ડિજિટલ કેમેરા દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું સૌથી સામાન્ય ચિત્ર ફાઇલ સ્વરૂપ કયું છે? તો .JPEG. આ સામાન્ય ચિત્ર ફાઇલ સ્વરૂપ છે તે ડિજિટલ કેમેરા દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે, જેમાં જેપીઈજીનું ફૂલ ફોર્મ થાય છે જોઈન્ટ ફોટોગ્રાફી એક્સપર્ટ ગ્રુપ. ત્યારબાદ છે 29 નંબરનો પ્રશ્ન, પ્રક્રિયા કરેલા ડેટાને એટલે શું અથવા તો ડેટાને શું કહેવામાં આવે છે? તો પ્રક્રિયા કરેલા ડેટાને ઇન્ફોર્મેશન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે 30 નંબરનો પ્રશ્ન, ઓપન ઓફિસ સ્યુટના ભાગ તરીકે ઉપલબ્ધ ડેટાબેઝનું નામ શું? તો બેઝ છે તે ઓપન ઓફિસ સ્યુટના ભાગ તરીકે ઉપલબ્ધ ડેટાબેઝનું નામ બેઝ છે. ત્યારબાદ છે, એમઆઈડીઆઈનું પૂરું નામ શું છે અથવા તો ફૂલ ફોર્મ જણાવો. તો એમઆઈડીઆઈનું ફૂલ ફોર્મ છે Musical Instrument Digital Interface. ત્યારબાદ છે 32 નંબરનો પ્રશ્ન, એક માહિતીમાં અન્ય માહિતી સંતાડવાની ક્રિયાને શું કહે છે? તો તેને કહેવાય સ્ટેગ્નોગ્રાફી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, કમ્પ્યુટર કે સિસ્ટમને નુકસાન પહોંચાડનાર કોડને શું કહે છે? તો તેને મેલેશિયસ કોડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, અન્ય ઉપયોગકર્તા વેબસાઇટ પર મૂકેલ વસ્તુ માટે બોલી લગાવે તેને શું કહે છે? તો તેને બીડર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, કયું કમ્પ્યુટર પ્રાણીની હલનચલનની દેખરેખ માટે વપરાય છે? તો વેરેબલ કમ્પ્યુટર છે તે પ્રાણીની હલનચલનની દેખરેખ માટે વપરાય છે. નંબરનો પ્રશ્ન છે, પેનડ્રાઈવમાં કયા પ્રકારની મેમરીનો ઉપયોગ થાય છે? તો તેમાં પેનડ્રાઈવમાં EEPROMનો ઉપયોગ થાય છે, જેમાં EEP રોમનું પૂરું નામ છે Electrically Erasable Programmable Read Only Memory. એટલે કે તમે પેનડ્રાઈવમાં ઘણી વખત ડેટા ટ્રાન્સફર કરી શકો, તેમાંથી ડિલીટ કરી શકો, ફરી વખત તમે એમાં ડેટા ટ્રાન્સફર કરી શકો, એટલે કે તેને કહેવામાં આવે છે EEP રોમ. ત્યારબાદ 37 નંબરનો પ્રશ્ન, મોબાઈલ ફર્મવેર અપડેટ કરવા અનેક મોબાઈલ કોનો ઉપયોગ કરે છે? તો ફોટાનો છે તે ઉપયોગ કરે છે. ત્યારબાદ આજના અદ્યતન કમ્પ્યુટરની ટેકનોલોજીનો પાયો કઈ ટેકનોલોજીએ પૂરો પાડ્યો છે?
તો એનાલિટિક એન્જિન નામની જે ટેકનોલોજી હતી, જે ચાર્લ્સ બેબેજ દ્વારા કમ્પ્યુટર સૌપ્રથમ વિકસાવવામાં આવ્યું હતું, તે બાઇનરી ડિજિટનો તેમાં ઉપયોગ થયો હતો. બાઇનરી ડિજિટ એટલે 0 અને 1, જેના કારણે આજના અદ્યતન કોમ્પ્યુટરની ટેકનોલોજી છે તે આ બાઇનરી ડિજિટ ઉપર કામ કરે છે. ત્યારબાદ જે મેમરીનું કોઈ પણ સ્થાન યાદચ્છિક રીતે પસંદ કરી શકાય તેને શું કહે છે? તેને રેમ કહેવામાં આવે છે. ફ્લેશ ડ્રાઈવ ડેટા સ્ટોરેજનું કયા સેતુથી સંકલન કરવામાં આવે છે? એટલે કોઈ પણ કમ્પ્યુટર, લેપટોપ કે મોબાઈલ ફોન હોય તેમાંથી આપણે ડેટા ફ્લેશ ડ્રાઈવ એટલે કે પેન ડ્રાઈવ કે મેમરી કાર્ડમાં નાખવા હોય, ટ્રાન્સફર કરવા હોય, તો તેના માટે યુએસબીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં યુએસબીનું ફૂલ ફોર્મ છે યુનિવર્સલ સિરિયલ બસ. ત્યારબાદ છે, આઈઓએસનું પૂરું નામ શું છે? તો આઈઓએસનું ફૂલ ફોર્મ છે આઈફોન ઓપરેટિંગ સિસ્ટમ. ત્યારબાદ માન્ય દ્વિઅંકીય સંખ્યા કેટલી છે? તો માન્ય દ્વિઅંકીય સંખ્યા 101 જેટલી છે. ત્યારબાદ એમએસ વર્ડમાં શબ્દ પર આડી લાઇન કરવા કોનો ઉપયોગ થાય છે? તો સ્ટ્રાઇક થ્રુનો છે તે આડી લાઇન, શબ્દની ઉપર આડી લાઇન કરવા માટે થાય છે. ત્યારબાદ છે, આઈઓએસ જોડાણની નમૂનારૂપ સરેરાશ ઝડપ કેટલી હોય છે? તો 492 કેબીપીએસથી લઈને 512 કેબીપીએસ સુધીની હોય છે, જેમાં કેબીપીએસનું ફૂલ ફોર્મ થાય છે કિલોબાઇટ પર સેકન્ડ. પ્રથમ મિકેનિકલ કેલ્ક્યુલેટર અથવા તો મૂળભૂત કેલ્ક્યુલેટર કયું હતું? તો પાસ્કલાઇન છે, જે પાસ્કલ દ્વારા વિકસાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આઈબીએમ કંપનીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ન્યૂયોર્ક ખાતે હેડક્વાર્ટર આવેલું છે. આપણે આગળ જોઈ ગયા તે આઈબીએમ કંપનીના હાલના સીઈઓ અરવિંદ કૃષ્ણા છે. ત્યારબાદ ટાઈમ્સ, સેન્ચુરી, બુકમેન વગેરે કેવા પ્રકારના ફોન્ટ છે? તો સેરિફ પ્રકારના છે. આ ટાઈમ્સ, સેન્ચુરી, બુકમેન વગેરે સેરિફ પ્રકારના ફોન્ટ છે. ત્યારબાદ માઇક્રોસોફ્ટનો પર્સનલ ઇન્ફોર્મેશન મેનેજર પ્રોગ્રામ કયો છે? તો આઉટલુક છે તે માઇક્રોસોફ્ટનો પર્સનલ ઇન્ફોર્મેશન મેનેજર પ્રોગ્રામ છે. ત્યારબાદ એમએસ વર્ડમાં ચેન્જ કેસ કેટલા પ્રકારના હોય છે? તો ચેન્જ કેસ છે તે પાંચ પ્રકારના હોય છે, જેમાં કોઈ પણ શબ્દનો પહેલો અક્ષર કેપિટલ કરવા, બધું જ કેપિટલ કરવા, ટોગલ કેસ કરવા વગેરે જેવા ઘણા બધા પ્રકારના, પાંચ પ્રકારના છે તે આ ચેન્જ કેસ હોય છે.
ત્યારબાદ સાયફર ટેક્સ્ટને પ્લેઇન ટેક્સ્ટમાં પરિવર્તિત કરતી ક્રિયાને શું કહેવામાં આવે છે? તો તેને ડિક્રિપ્શન, ડિસિફરિંગ, ડીકોડિંગ વગેરે નામથી છે તે આ ક્રિયાને કહેવામાં આવે છે, જે સાયફર ટેક્સ્ટને પ્લેઇન ટેક્સ્ટમાં પરિવર્તિત કરે છે. ત્યારબાદ RDBMSમાં આર એટલે શું? તો મિત્રો, આપણને ખબર હોવી જોઈએ કે ડીબીએસનું ફૂલ ફોર્મ શું થાય. તો ડીબીએસનું ફૂલ ફોર્મ છે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ અને તેમાં લાગી જાય આર. તો આપણે ખાલી આરને જ યાદ રાખવાનો હોય, જેનો અર્થ થાય છે રિલેશનલ. તો RDBMSનું ફૂલ ફોર્મ થાય રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. ત્યારબાદ 0થી 1ની વચ્ચેની કોઈપણ અપૂર્ણાંક સંખ્યા મેળવવા માટે માઇક્રોસોફ્ટ એક્સેલનો કયો કમાન્ડ વપરાય છે? તો માઇક્રોસોફ્ટનો છે તે રેન્ડગેટ છે તે વપરાય છે. ત્યારબાદ કોબોલ ભાષાના શોધક કોણ છે? તો કોબોલ ભાષાના શોધક છે તે ગ્રેસ મુરી હોપર છે, તે કોબોલ ભાષાના શોધક છે. ત્યારબાદ ઈમેલ એડ્રેસમાં હોસ્ટ નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો ઈમેલ એડ્રેસમાં છે તે હોસ્ટ નેમ પછી ડોટનું ચિહ્ન મૂકવામાં આવે છે, જે અહીંયા આપણે કૌંસમાં દર્શાવેલું છે. હાઇલાઇટ કરવા માઇક્રોસોફ્ટ વર્ડમાં શાનો ઉપયોગ થાય છે? તો ટેક્સ્ટ હાઇલાઇટ કલર છે તે આપણા ઉપયોગ થાય છે. પરસ્પર જોડાયેલા કમ્પ્યુટર કેટલાક નિશ્ચિત શિષ્ટાચાર અને નિયમોનું પાલન કરે તે જરૂરી છે. આ નિયમોને શું કહે છે? તો આ નિયમો છે તેને પ્રોટોકોલ તરીકે આપણે ઓળખવામાં આવે છે. ત્યારબાદ હાઇપરલિંક જે લખાણ સાથે જોડાયેલા હોય તેને શું કહે છે? તો તેને એન્કર ટેક્સ્ટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ દસ્તાવેજો, વિસ્તાર પત્રક, પ્રસ્તુતિ, ચિત્રો અને ફોર્મના સંપાદન માટેની સુવિધા કોના દ્વારા પૂરી પાડવામાં આવે છે? જે ગૂગલ ડોક્સ દ્વારા એટલે કે ડોક્યુમેન્ટ દ્વારા છે તે પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ એમ્બેડેડ સિસ્ટમમાં કઈ ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થાય છે? તો QNX અને RT Linux આ બંને ઓપરેટિંગ સિસ્ટમ છે તે એમ્બેડેડ સિસ્ટમમાં ઉપયોગ થાય છે. ત્યારબાદ કયું સ્માર્ટફોન અને પર્સનલ કમ્પ્યુટરનું એક વર્ણસંકર સ્વરૂપ છે? તો ટેબ્લેટ પીસી છે તે આનું વર્ણસંકર સ્વરૂપ છે. ત્યારબાદ વેબકાસ્ટ એટલે શું? તો વેબકાસ્ટ એટલે ઇન્ટરનેટ પર લાઈવ વિડીયો, અને આપણે આગળ જોઈ ગયા તે પોડકાસ્ટ એટલે શું? એટલે કે ઇન્ટરનેટ પર લાઈવ ઓડિયો, તેને આપણે પોડકાસ્ટ કહીએ.
ત્યારબાદ સંસ્થાના નેટવર્ક અને બહારની દુનિયા વચ્ચે સામાન્ય રીતે ઉપયોગમાં લેવામાં આવતી નેટવર્કની સુરક્ષાને શું કહે છે? તો તેને કહે છે ફાયરવોલ કહે છે. ત્યારબાદ મૂળભૂત ગેટની સંખ્યા કેટલી છે? તો 3 છે તે મૂળભૂત ગેટની સંખ્યા છે. ત્યારબાદ કઈ પ્રતિકૃતિ એ અવળી હરાજીને સમાવતી પદ્ધતિ છે? તો C2B એ એટલે કે કન્ઝ્યુમર ટુ બિઝનેસ એ અવળી હરાજીને સમાવતી પદ્ધતિ છે. તેના ચાર પ્રકાર આવે: B2B એટલે બિઝનેસ ટુ બિઝનેસ અને C2C એટલે કે કન્ઝ્યુમર ટુ કન્ઝ્યુમર અને B2C એટલે કે બિઝનેસ ટુ કન્ઝ્યુમર અને આ છે C2B જે અવળી હરાજીને સમાવે છે, એટલે કે કન્ઝ્યુમર ટુ બિઝનેસમેન. ક્લાઉડ કમ્પ્યુટિંગના મોડલ કયા કયા છે? પાસ, યાસ, સાસ આટલા છે તે ત્રણ ક્લાઉડ કમ્પ્યુટિંગના મોડલ છે, જેમાં પાસનું ફૂલ ફોર્મ થાય પ્લેટફોર્મ એઝ અ સર્વિસ અને યાસનું ફૂલ ફોર્મ થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર એઝ અ સર્વિસ અને સાસનું ફૂલ ફોર્મ થાય છે સોફ્ટવેર એઝ અ સર્વિસ, જે ક્લાઉડ કમ્પ્યુટિંગના મોડલ છે. ત્યારબાદ રો હકીકત અથવા આંકડાઓ કઈ પદાવલી માટે વપરાય છે? તો ડેટાની પદાવલી માટે છે રો હકીકત અથવા આંકડાઓ છે તે વપરાય છે. ત્યારબાદ વેબ બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરી ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? જેને આપણે પ્લગ ઇન તરીકે ઓળખીએ છીએ, જે સહાયક પ્રોગ્રામ માટે વપરાય છે. ત્યારબાદ IPv4માં દરેક ભાગ કેટલા બીટનો હોય છે? આઈપી એટલે કે આઈપીના બે પ્રકાર છે, IPv4 અને IPv6. જેમાં IPv4 એટલે કે ઇન્ટરનેટ પ્રોટોકોલ વર્ઝન 4 અને IPv6 એટલે ઇન્ટરનેટ પ્રોટોકોલ વર્ઝન 6. જે આ IPv4 છે તેનો દરેક ભાગ 8 બીટનો બનેલો હોય છે, એટલે કે તેનું IPv4 છે તે ટોટલ 32 બીટનું બનેલું હોય છે, જ્યારે IPv6 છે તે 128 બીટનું બનેલું હોય છે. ત્યારબાદ સેમિકોલોનને કયા ચિહ્ન વડે દર્શાવવામાં આવે છે? તો સેમિકોલોનને આ જે કૌંસમાં આપણે જવાબમાં કરેલું છે, ઉપર એક ટપકું અને નીચે આપણે છે ને શું કહેવાય, લઘુ વિરામ વડે દર્શાવવામાં આવે છે, એટલે કે અલ્પવિરામ તરીકે અને ઉપર પૂર્ણવિરામ જેવા ચિહ્ન વડે દર્શાવવામાં આવે છે.
ત્યારબાદ 70 નંબરનો પ્રશ્ન, પ્રથમ સીડીનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું હતું? તો મિત્રો, પ્રથમ સીડીનું નિર્માણ છે તે સોની કંપની દ્વારા કરવામાં આવ્યું હતું અને સાથોસાથ પ્રથમ ડીવીડીનું નિર્માણ પણ છે તે સોની કંપની દ્વારા જ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વેબસાઇટની લિંકને યુઆરએલ અથવા બીજું શું કહે છે? તો વેબસાઇટની લિંકને યુઆરએલ તો કહે છે, પણ તેની સાથે સાથે તેને યુઆરઆઈ એટલે કે યુનિફોર્મ રિસોર્સ ઇન્ડિકેટર પણ કહે છે, જ્યારે યુઆરએલ યુનિફોર્મ રિસોર્સ લોકેટર તરીકે ઓળખાય છે. 72મો પ્રશ્ન છે, સૌપ્રથમ વેબ બ્રાઉઝર કયું હતું? તો વર્લ્ડ વાઇડ વેબ છે તે સૌપ્રથમ વેબ બ્રાઉઝર હતું, જે ટીમ બર્નર્સ દ્વારા વિકસાવવામાં આવ્યું હતું. ત્યારબાદ માઉસની શોધ કોણે કરી હતી? તો માઉસની શોધ છે તે ડગલાસ એંગલબર્ટે કરી હતી. ત્યારબાદ ગૂઢ લખાણની પદ્ધતિને શું કહે છે? તો ગૂઢ લખાણની પદ્ધતિને સાંકેતિકરણ કહે છે. લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમનું ઓળખ ચિહ્ન કયું છે? તો પેંગ્વિન છે તે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમનું ઓળખ ચિહ્ન છે. ત્યારબાદ હાઇફનને ખાલી જગ્યા વડે દર્શાવાય છે. તો હાઇફનને છે તે માઇનસની નિશાની જેવું તેનું ચિહ્ન હોય છે, જે આપણે જવાબમાં ચિહ્ન કરેલું છે તે. ત્યારબાદ કોને સ્ટેપ રેકનર મશીન પણ કહેવાય છે? તો મલ્ટીપ્લાયર વ્હીલ છે તેને સ્ટેપ રેકનર મશીન પણ કહેવાય છે. ત્યારબાદ ઈસવીસન 1940માં કોણે સૂચનાઓને ભાષાના સંકેતમાં લખવાની રીત શોધી કાઢી હતી? તો જ્હોન વોન ન્યુમાન નામની જે વ્યક્તિ હતી તેણે છે આ સૂચનાઓને ભાષાના સંકેતમાં લખવાની રીત શોધી કાઢી હતી. ત્યારબાદ આઈસીના શોધક કોણ છે? તો મિત્રો, આઈસીના શોધક છે તે જેક કિલ્બી છે, જ્યાં આઈસીનું ફૂલ ફોર્મ થાય ઇન્ટિગ્રેટેડ સર્કિટ, જે હાલના આધુનિક કમ્પ્યુટર યુગ છે તેમાં વિશાળ પ્રમાણમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ પરમ 8000 પુણેમાં આવેલી કઈ સંસ્થા દ્વારા બનાવવામાં આવ્યું હતું? તો મિત્રો, પરમ 8000 છે તે ભારતનું પ્રથમ સુપર કમ્પ્યુટર છે, જે પુણેમાં બનાવવામાં આવ્યું હતું. જ્યાં પુણેમાં છે તે સી ડેક કંપની દ્વારા બનાવવામાં આવ્યું હતું.
ત્યારબાદ છે, ઇસીજી કેવા પ્રકારનું કમ્પ્યુટર છે? તો ઇસીજી છે તે હાઇબ્રિડ પ્રકારનું કમ્પ્યુટર છે. ત્યારબાદ ડેટાબેઝમાંથી ઇન્ફોર્મેશન મેળવવા પૂછવામાં આવેલ પ્રશ્ન કયા નામે ઓળખાય છે? જે ક્વાયરીઝ તરીકે છે આ પ્રશ્નો ઓળખાય છે, જે ઇન્ફોર્મેશન મેળવવા માટે પૂછવામાં આવેલા હોય છે. ત્યારબાદ ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ કયા મોડમાં કામ કરે છે? તો ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ છે તે સીએલઆઈ મોડમાં કામ કરે છે. તો મિત્રો, સીએલઆઈનું ફૂલ ફોર્મ થાય command line interface. Licence software અથવા નેટવર્કનો કોઈ પણ રીતે પાસવર્ડ મેળવી તેનો ઉપયોગ કરે તેને શું કહે? જેને ક્રેકર તરીકે ઓળખવામાં આવે છે. જે લાયસન્સ સોફ્ટવેર હોય કે નેટવર્કનો કોઈ પણ પાસવર્ડ હોય તેને મેળવીને તેનો ઉપયોગ કરે છે તેને આપણે ક્રેકર તરીકે ઓળખીએ છીએ. 85 નંબરનો પ્રશ્ન છે, સીડીમાં ડિસ્કની સપાટી ઉપર કઈ ઢબથી ડેટા લખવામાં આવે છે? તો પિટ્સ એન્ડ લેન્ડ્સથી છે તે ડેટા લખવામાં આવે છે. ઇનિયાકમાં શેનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ થયો હતો? તો ઇનિયાકમાં છે જે એક પ્રકારનું કમ્પ્યુટર છે, તેમાં નિર્વાત નલિકા એટલે કે આપણે જેને વેક્યુમ ટ્યુબ તરીકે ઓળખીએ છીએ તેનો ઉપયોગ ખૂબ જ વિશાળ પ્રમાણમાં કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છે, ત્રીજી પેઢીના કમ્પ્યુટર કયા નામે પ્રચલિત બન્યા હતા? તો એવો પ્રશ્ન પૂછે કે ત્રીજીના પેઢીના કમ્પ્યુટર કયા નામે પ્રચલિત બન્યા હતા? તો મિની કમ્પ્યુટર તરીકે પ્રચલિત બન્યા હતા. ત્યારબાદ છે, EBCDIC કોડમાં કેટલા બીટનો ઉપયોગ થાય છે? જેમાં 8 બીટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ બીટ પ્રતિરૂપની લંબાઈ નક્કી કરતા નિયમોને શું કહે છે? તો તેને કોડિંગ સ્કીમ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, ઓપરેટિંગ સિસ્ટમમાં મુખ્યત્વે કેટલા યુઝર્સ ઇન્ટરફેસ હોય છે? તો બે પ્રકારના છે તે યુઝર ઇન્ટરફેસ હોય છે. ત્યારબાદ ઇન્ટરનેટ સેવા પૂરી પાડનારને શું કહેવામાં આવે છે? જેને આઈએસપી એટલે કે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર તરીકે ઓળખવામાં આવે છે, જે ઇન્ટરનેટની સેવા પૂરી પાડે છે. ત્યારબાદ ઈમેલ સ્વીકારવા માટે વપરાતો પ્રોટોકોલ કયો? તો ઈમેલ સ્વીકારવા માટે વપરાતો પ્રોટોકોલ પોપ અને આઈમેપ છે તે વપરાય છે. સૌપ્રથમ કોમર્શિયલ બિઝનેસ પર્પઝ કમ્પ્યુટર કયું હતું? તો ઇનિયાક 1 છે તે સૌપ્રથમ કોમર્શિયલ એટલે કે બિઝનેસ પર્પઝ કમ્પ્યુટર હતું. ત્યારબાદ ભારતનું પ્રથમ કમ્પ્યુટર સિદ્ધાર્થનું નિર્માણ કઈ કંપની દ્વારા થયું હતું? તો ECIL company દ્વારા છે તે ભારતનું પ્રથમ કમ્પ્યુટર હતું સિદ્ધાર્થ, એનું નિર્માણ ECILમાં થયું હતું. જ્યારે ભારતનું પ્રથમ સુપર કમ્પ્યુટર પરમ 8000નું નિર્માણ પુણેમાં આવેલી સીડેક કંપનીમાં થયું હતું. ત્યારબાદ ભારતનું પ્રથમ કમ્પ્યુટર સાક્ષર રાજ્ય કયું છે? તો પ્રથમ કમ્પ્યુટર સાક્ષર રાજ્ય છે કેરળ. ત્યારબાદ ભારતની પ્રથમ રાજકીય વેબસાઇટ બનાવનાર કોણ છે? તો ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી સરકાર છે તે પ્રથમ વેબસાઇટ બનાવનાર છે. ત્યારબાદ સુપર કમ્પ્યુટરના જન્મદાતા કોણ હતા? તો સુપર કમ્પ્યુટરના જન્મદાતા છે તે સેમોર ક્રે હતા. ત્યારબાદ 98મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, તમને જો આ પ્રશ્નો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય તેવા લાગ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. 98 નંબરનો પ્રશ્ન છે, એડોબ ફોટોશોપનું ફાઇલ એક્સટેન્શન શું હોય છે? તો .psd છે તે એડોબ ફોટોશોપનું ફાઇલ એક્સટેન્શન હોય છે. ત્યારબાદ ઈમેલના જન્મદાતા કોણ છે? એટલે કે ઈમેલની શોધ કોણે કરી હતી? તો રોડ ટોમિલ્સને છે તે ઈમેલની શોધ કરી હતી. ત્યારબાદ 100 નંબરનો પ્રશ્ન, એટલે કે અહીંયા કારણે આપણે કમ્પ્યુટરને ખંખેરી નાખ્યું એવો આપણે મતલબ થાય, એટલે કે એવા પ્રશ્નો કે જે તમને આવડતા ન હોય એને પૂછ્યા જતા હોય કે જે ખૂબ જ અઘરા હોય તેવા પ્રશ્નના 100 પ્રશ્નો આપણે અહીં કમ્પ્લીટ કર્યા. તો MICR કોડમાં કેટલા આંકડા હોય છે? તો MICR એટલે કે મેગ્નેટિક ઇન્ટ કેરેક્ટર રીડર, જે તમારી બેંકની પાસબુક હોય તેમાં નીચે લખેલો હોય છે, જેમાં કેટલા આંકડા હોય? તો કે 9 આંકડા હોય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો હવે આપણે વિડીયો સમાપ્ત કરીએ.